નમસ્કાર મિત્રો, ટેરિફ વોરને લઈને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમાં પણ ગોલ્ડ પર ટેરિફ ન લગાડવાની જાહેરાતને કારણે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. ભૂરાજકીય તણાવમાં ઘટાડો થવાને કારણે સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માટે વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. સોનાના ભાવમાં ઘટાડાનું સૌથી મોટું કારણ એ છે કે વિશ્વભરમાં તણાવ ઓછો થવાના સંકેતો મળી રહ્યા છે અને રોકાણકારો પોતાનું સોનું વેચીને નફો કમાઈ રહ્યા છે. ભૂતપૂર્વ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચેની તાજેતરની મુલાકાતથી રશિયા યુક્રેન યુદ્ધમાં શાંતિની આશા વધી છે. આ કારણે લોકો સોનામાં રોકાણ કરવાને બદલે અન્ય વિકલ્પો તરફ વળ્યા છે. સોનાની કિંમત આંતરરાષ્ટ્રીય બજાર દરો, આયાત જકાત અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થાય છે. ભારતમાં સોનાનો ઉપયોગ ફક્ત રોકાણ માટે જ નહીં, પરંતુ પરંપરાગત રીતે લગ્ન અને તહેવારોમાં પણ થાય છે. તેથી ભાવમાં ફેરફારની સીધી અસર લોકો પર પડે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો ચૌદ પોઈન્ટ નેવું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો ઓગણીસ પોઈન્ટ વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો ઓગણપચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર ચારસો નેવું રૂપિયા. તો મિત્રો, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચૌદ હજાર નવસો રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સાઠ હજાર રૂપિયા. તો મિત્રો, અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો નેવ્યાસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ત્રણસો બાર રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર આઠસો નેવું રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ અઠ્યાવીસ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો ચોત્રીસ રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર બોતેર રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ તેર હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.